અવિરત પ્રયાસો અને દ્રઢ ઈચ્છા શક્તિથી સાકાર થતું નગરપાલિકા શિક્ષણ સમિતિ ભાવનગરના શિક્ષણધામો સ્વપ્ન. ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ અને ભૌતિક સુવિધાઓથી નેમ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં ભાવનગર મહાનગરપાલિકાની શાળાઓમાં 32 અદ્યતન સુવિધાસભર લાઇબ્રેરી રૂપિયા 12 કરોડ અને 15 લાખના ખર્ચે ભાવનગર મહાનગરપાલિકા બનાવવા જઈ રહી છે. તેનું આજરોજ યશવંતરાય નાટ્યગૃહ ખાતે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. આ અદ્યતન લાઇબ્રેરી શાળાના બાળકોને વાંચન પ્રત્યે રુચિ વધે અને વિશેષ શૈક્ષણિક બાબતોથી માહિતગાર રહે તથા એકાગ્રતા વધે વગેરે બાબતોને ધ્યાને લઈ બનાવવામાં આવનાર છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પ્રથમવાર શાળાના શૈક્ષણિક કાર્યમાં ઉત્સાહ વધે તે હેતુથી વિશિષ્ટ પ્રતિભાશાળી આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, બીઆરસી શ્રી, સીઆરસી શ્રી શ્રેષ્ઠ કામગીરી બદલ મોમેન્ટો આપી અને સન્માનિત કરવામાં આવેલ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના યુવા અને ઉત્સાહી ચેરમેન નિકુંજ મહેતાએ તમામ સમિતિની શાળાઓમાં મુલાકાત સતત કરતા હોય છે. ગુણવત્તાયુક્ત અને આધુનિક રીતે શિક્ષણ મળે તથા ભૌતિક સુવિધાઓમાં વધારો થાય તે માટે સતત પ્રયત્નશીલ છે અને સાથે શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ જોડાયેલ છે. શાળાઓમાં ભૌતિક સુવિધાઓમાં વધારામાં વધારે શાળાઓમાં પ્રાપ્ત થાય તે માટે શિક્ષણ સમિતિને મહાનગરપાલિકાના સર્વે પદાધિકારીશ્રીઓ, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી તથા નગરસેવકો પૂર્ણ સહયોગ આપી રહ્યા છે. આ કાર્યક્રમમાં ભાવનગરના મેયર શ્રી ભરતભાઈ બારડ, ભાવનગર વિભાગ કાર્યવાહ અને પ્રિન્સિપાલ શ્રી કુલદીપસિંહજી ગોહિલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજ મહેતા, શાસક પક્ષના નેતા કિશોરભાઈ ગુરમુખાણી, શિક્ષણ સમિતિના ડેપ્યુટી ચેરમેન શ્રી જાગૃતિબેન ગાંધી, નગરસેવકશ્રીઓ, શિક્ષણ સમિતિના તમામ સદસ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ તથા વંદનીય શિક્ષકશ્રીઓ ઉપસ્થિત રહેલ. રિપોર્ટર ધર્મેશભાઈ ઉડવિયા.